આપા ગીગાના વંશના મોટાભાઈ સંબંધનો ખુલાસો. જૂનાગઢમાં સત્તાધારમાં જગ્યા લઈને ચાલી રહેલા વિવાદમાં મોટો ખુલાસો થયો છે, જેમાં આપા ગીગાના વંશના મોટાભાઈ સંબંધે ખુલાસો કર્યો છે કે આ મહંત વિજય બાપુના નામેથી મોટાભાઈને નીતિન ચાવડાએ પૈસાની માંગણી કરી હોવાનું પણ જાણવા મળ્યું છે કે જે આ જગ્યાને બદનામ કરવા માટે જે ચાર જણા કાવતરા કરી છે માટે આ હોવાનું બહાનું આવ્યું છે, જેમાંથી બાપુ પાસે પૈસા પડાવવા માટે નીતિન ચાવડા બે હજાર ઓગણીસથી પત્રો લખી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે કે નીતિન એસબીઆઈના ખાતામાં નંબરમાં જમા કરવા માંગણી કરી હતી કે જેમાં બે કરોડ રૂપિયાની માતબર રકમની માંગણી કરી હોવાનું જાણવા મળ્યું છે કે જ્યાં પૈસા ન આપવા હોવાની બાપુની જગ્યાને બદનામ કરી રહ્યા હોવાનું કહેવામાં છે કે જેમાંથી તેણે હજી નીતિન ચાવડાને તક આપી છે કે એમ કહ્યું છે કે હતું નહીંતર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એવું નિવેદન આપા ગીગાના વંશના મોટાભાઈ સંબંધે આપ્યું છે. Subscribe my channel.